આ એક નંબરનો હરામણ માણસ છે, એક નંબર. સાચું આવડે ને બાપુ?
આવડે આવડે.
અફઝલ ઘરે ના લઈ જતો.
પ્રશાંત ટીસી લેતો અઢી વાગે બેન બાવી છે.
તો ભાઈ સવારથી ડાયરેક્ટ નાઇટમાં, કેમ કે ખાવાનું આવી ગયું છે. આ ભૂખડે મંગાવ્યું છે, ત્યાં મંગાવ્યું ને. અને thank you so much Megha.
તારી પીડી પીડી લાંબી લાંબી, તારી પીડી પીડી લાંબી લાંબી.
એ શરમ વગરના નાલાયક, આવું બોલે.
તે કીધું તું, મેં નહીં કીધું, તું બોલ્યો આવું બધું.
મેં ક્યાં તને કઈ કીધું જ છે ભાઈ?
એમને માઈ એમને માઈ પીડી પીડી લાંબી લાંબી.
ના ના, તું બોલ્યો બે યાર. તો ભાઈ પેલા ખાઈ લઈએ અને વચ્ચે કેમ એની માટે શૂટ મેં બ્રેક કરી નાખ્યું, કારણ કે મારામાં ચાર્જિંગ ઓલરેડી પૂરું થઈ ગયું હતું. ઘણા બધાને મળ્યો અને કાલનું શૂટ છે એટલે કન્ટિન્યુ રાખીશું, કેમ કે હમણાં તો ખાવા પર ધ્યાન આપવું પડશે, નહીં તો આ લોકો બંને પતાવી દેશે. ખાવાનું થોડું સારું લાગે, પહેલા ખાઈ લઈએ. ક્યાં બોલ દો સચિન જયસ્વાલ?
बस भाई मस्त, तुम बताओ क्या चल रहा है?
बस तुम बताओ यार, हम लोग गरीब आदमी है यार।
आजकल प्रशांत बहुत गोरा हो गया है, चिकना है एकदम। <laughs>
और मेरे भाई बोल, क्या चल रहा है?
बस भाई शांति।
શાંતિ. અમારો ભાઈ है સચિન જયસ્વાલ, તમે ઓળખતા જ હશો, વધારે ફેમ આપવાની જરૂર નથી.
और प्रशांत को तुम नहीं जानते, मैं जानता हूँ।
और कब आएगा इस शूट पे?
जब बुलाओ भाई तुम यार।
हाँ तो करते हैं कुछ, पुष्पा का अभी नया शूट चालू हो रहा है तो बुलाएंगे।
पुष्पा का?
हाँ सच में मस्ती नहीं कर रहा हूँ।
अरे अरे क्या बात है। कौन कौन है अंदर? <laughs>
मेरे को तो वही चाहिए नहीं। આ એક નંબર નો હરામણ માણસ છે, એક નંબર. આ લોકો તને નહીં ઓળખતા હોય.
मैं तो खाली पूछा कौन कौन है अंदर बस।
पर तूने उस टाइप में नहीं पूछा कौन कौन है, कौन कौन है ऐसा पूछा है। તો ભાઈ અમે લોકો અમારી પર્સનલ ડિસ્કસ કરી લઈએ, ભાઈ તમને ટેગ બતાવીએ બીજો. તો ફાઇનલી ગાઈઝ રાત થઈ ગઈ છે અને બધું કાલની શૂટની તૈયારી થઈ ગઈ છે પ્રોપરલી. બધું જ માલ સામાન બધું લઈને આવ્યો છું. પીપોડા ભૂંગ પીપોડા, સોરી થોડુંક જી બાડી એવડી છે. પીપોડા લઈને આવ્યો છું, પતંગ લઈને આવ્યો છું, ભાઈ ફિરકીઓ લઈને આવ્યો, માંસ લઈને આવ્યો, બધું લઈને આવ્યો છું. બહુ મહેનત લાગી યાર. અને સાચું બ્લોગનો ટાઈમ નહીં મળ્યો કે હું તમને કંઈક વસ્તુ બતાવું, કેમ કે રિયલ યાર શું બોલું છું, લિટરલી એટલો બધો આજે થાકી ગયો હું ને જેની કોઈ હદ નહીં, કેમ કે કામ આજે બહુ બધું હતું. ફોન મચેડવાનો ટાઈમ નહીં મળ્યો, ના ફોન જોવાનો ટાઈમ મળ્યો, તો ઓબ્વિયસલી તમે બતાવવાનો ટાઈમ મને મળ્યો જ ના હોય. એટલે હમણાં હું જઉં છું, તમને બતાવીશ નહીં, જુઓ ક્યાં જઉં છું, બહુ મજા આવશે જોવાની, કેમ કે હમણાં રિલેક્સ થવા માટે જઉં છું, બહુ મજા આવશે. બધા ફ્રેન્ડ સર્કલ જોડે હું મજાક મસ્તી કરવા માટે જઈ રહ્યો. તો જોઈએ આપણે શું થાય છે આગળ. ગુંડે જૈસા રૂપ એક ही જણ કા હોતા હૈ.
જેટલા હગા વાલા હોય એ બધા વહી આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
अच्छा।
બે મારા ભાઈ કલાક કર્યો યાર, જઈએ ને હવે.
પણ તે મને કીધું નહીં કે હું નીકળી ગયો છું.
બે ભાઈ ફોન કરો તો ખોટું ના બોલ્યો.
ના, તે એવું કીધું કે હું નીકળું છું, પહોંચીને ફોન કર્યો, એવું કંઈક કીધું તે. હા, કે 5 મિનિટ કોઈ છે બીજું?
હા તો હાલો, કોઈ નહીં, આપડે બે જ છે. હાલો અફઝલ શું કે?
ચાવી કેમ નહીં આવતી?
અફઝલ તને સાચું કે આવડે નહીં આવડતી?
અરે ચલાવી લઈશું બોલા.
ઓ મારા ભાઈ રેવા દે, તું ઉતરી જાવ.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ના ના તું રેવા દે મારા ભાઈ, હું ઉતરી જાઉં. સાચું આવડે ને મારા ભાઈ?
આવડે આવડે.
મને વિશ્વાસ નહીં આવતો.
ખાસા ટાઈમે બેઠો એટલે ગાડી પર.
ભાઈ કોકની ખોદણી કરે. અફઝલ કોકની ખોદણી કરે. બોલ બોલ.
એ ભરાય
ના કહેવાય, ના.
ના ના બોલ ને મારા ભાઈ.
પ્રશાંતે આખું છે ને કરિયરની માં ફાટી.
એ સ્વેટર નહીં તો ઘરે જતો રહેજા. પેલો જે ગાડી ચાલુ કરીને જઈ રહ્યો તો આપણે જઈએ હવે. એ શું થયું, શું થયું?
લે ચાવી લે.
એ તો આ થોડી આજ શું પાર્ટી બદલવાની હે? એટલે હું અહીંયા આને લઈને આવ્યો તો હું નહીં લઈ જઉં, જો હું બી આવી જઈશ પછી પાછળ. અફઝલ ઘરે ના લઈ જતો.
પ્રશાંત ટીસી લેતો જાન ભરી.
તો ભાઈ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. કેમ કે ઓલરેડી જમીન આમ કેટલા વાગ્યા હતા ભાઈ?
કેપી પૂરને કાલ કેટલા વાગે આવવાનું?
એ કેપી, એ કેપી, કાલે કેટલા વાગે આવીએ ખાવા?
એ કીધું તું ફોર મૂકતો જાવ, એક્ટિવા લઈને જાઓ. નો માને,
હા, જજો ને ભાઈ, ખાવામાં ક્યાં ખૂટી જવાનું છે?
નો માને.
बात तो सही है।
લેર મળે.
હારું હારું, મળીએ.
બોલો ભાઈ. મળે મળે.
અબ્દુલ આજનો દિવસ જવા દેજો માર ભાઈ, મારતો નહીં.
હાલો કાકા, મળીએ. હાલો ભાઈ,
જો બાપુ,
ચલો મળે.
મળીએ ભાઈ,
ચલો ભાઈ.
ચલો લવલી મળે.
મળીએ ભાઈ, બાય બાય. તો મળીએ આગળના ટેગમાં. ત્યાં સુધી આ વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે બહુ જ થાકી ગયા છે અમે લોકો, એટલે બધું કામ પતાવડાયું. શું કે ભાઈ?
બોલું બોલું.
હા બોલ. ના એ ના બોલતો રે. એટલે અડધા ટેગ હું બતાવી ના શક્યો, એટલે ભાઈ મળીએ કાલ જલ્દીથી આગળના બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આઈને મારા ભાઈ ઓ હવે જઈએ ને ભાઈ ઘરે.
બસ રોજ જઈએ. ક્યાં 2 વાગ્યા? 2:30 વાગે બેન બાવી છે ના, 1:30 વાગે તો.
તો ભાઈ ના બે તું ક્યાં ગભરાવે ભાઈ.